બોલિવૂડના દબંગ એક્ટર salman khanને અનેક વખત જાનથી મારી નાખવાની ધમકી મળી છે અને જેના પગલે ભાઈજાનની સુરક્ષા વધારી દેવામાં આવી છે. ભારે સુરક્ષા હોવા છતાં પણ રવિવારે વહેલી સવારે 4:50 વાગે બાંદ્રામાં salman khanના Galaxy Apartmentની બહાર બે અજાણ્યા લોકોએ 3થી 4 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. બંને શૂટરોએ બાઇક પર આવ્યા અને પછી ફાયરિંગ કરીને ભાગી ગયા હતા. બંને હેલ્મેટ પહેરી હતી, જેના કારણે તેમની ઓળખ થઈ શકી નથી. આ મામલે તપાસ કરવા માટે ફોરેન્સિક ટીમ પણ salman khanના Galaxy Apartmentની બહાર પહોંચી ગઈ હતી. Galaxy Apartmentની દિવાલ પર ગોળીઓના નિશાન પણ જોવા મળે છે. હુમલાખોરોએ salman khanના એપાર્ટમેન્ટને નિશાન બનાવ્યું હતું અને એપાર્ટમેન્ટની દિવાલ પર ગોળીઓના નિશાન પણ જોવા મળ્યા હતા. આ અંગે વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયો છે. પોલીસ અને ફોરેન્સિકની ટીમ એની તપાસ શરૂ કરી દીધી છે કે આની પાછળ કોનો હાથ છે. આ હુમલાની જાણ થતાં જ ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. salman khanના બંગલાની બહાર ગોળી કોણે ચલાવી તે હજુ પણ તપાસનો વિષય છે, પરંતુ salman khan પરના જોખમને જોતા તેની સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે.